નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદીના ખરીદદારો માટે આવ્યા રાહતના સમાચાર. જી આ મિત્રો, વાત કરીએ તો અઠવાડિયાના પહેલા જ દિવસે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો. શું હજુ પણ આગામી દિવસોમાં સોનું સસ્તું થશે? જી હા મિત્રો, હાલ વાત કરીએ તો રોકાણકારો જે છે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને હવે લગ્નની સિઝનમાં પણ સોનાની ખરીદી વધતી જોવા મળી રહી છે. તો શું સોનાની માંગમાં વધારો થશે તો આગામી દિવસોમાં સોનાના દાગીના મોંઘા થશે કે સસ્તા, જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. તો સૌપ્રથમ તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો શેર માર્કેટમાં જો સતત તેજી જોવા મળે, જેની સાથે સાથે વાત કરીએ તો નિફ્ટીના પણ રોકાણકારો સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં જો શેર માર્કેટમાં તેજી જોવા મળે તો સોનાની કિંમતોમાં કેટલી અસર થઈ શકે અને સોનું જે છે એ ભયંકર સસ્તું થશે કે નહીં, જેની માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં બજાર ખુલતાની સાથે સોનું ઘટતું જોવા મળી રહ્યું છે. ત્યારે આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર ચારસો ને પંચાણુંમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચૌદ હજાર નવસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ઓગણપચાસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનામાં વધારા બાદ ઘટાડો. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું બાર હજાર પાંચસો ને ચાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર ચારસોમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ ચોપન હજારમાં જોવા મળી રહ્યું છે. તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ સોનું ટ્રેડ કરી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને સડસઠમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર છસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોળ હજાર સાતસોમાં અને એક કિલો એક લાખ સડસઠ હજારની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની જેમ ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો વિદેશી બજારોમાં ચાંદીનો હાજર ભાવ જે છે એ બાવન પોઈન્ટ ત્રણ ડોલર જોવા મળી રહ્યો છે અને હાલ વાત કરીએ તો સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સોનાના ભાવ અત્યારે સ્થાનિક અને વૈશ્વિક બંને પરિબળોથી પ્રભાવિત થતા જોવા મળી રહ્યા છે. તો વૈશ્વિક સ્તરે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો હવે આગામી દિવસોમાં એટલે કે બે હજાર છવ્વીસ સુધીમાં લગ્નગાળાની સિઝન આવી રહી છે, તો શું લગ્નગાળામાં સોનાના દાગીના સસ્તા થશે કે મોંઘા? જી હા મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધીમાં સોનું જે સતત વધી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, જાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ભયંકર ક્રેશ આવવાનો છે, એટલે કે સોનું ભારે સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સૌપ્રથમ તો સોનાની કિંમતોને અસર કરતા પરિબળોની વાત કરી લઈએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજી જોવા મળે, જ્યારે યુએસ ડોલરમાં મજબૂતાઈનો માહોલ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે અને ગંભીર ચેતવણી સામે આવી રહી છે કે જો તમે આવનારા દિવસોમાં ક્રેશની ચેતવણી આપી રહ્યા છે કે સોના, ચાંદી અને બિટકોઇન ખરીદવામાં વ્યસ્ત છું. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે અને રોકાણકારોને લોકો સલાહ આપી રહ્યા છે કે સોના, ચાંદી અને બિટકોઇન તેમજ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સૌથી વધારે રોકાણકારોને ફરીથી મોકો મળી રહ્યો છે કે આગામી દિવસોમાં સોનું ક્રેશ થશે તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જે આ મિત્રો, હાલના રિપોર્ટ મુજબ વાત કરીએ તો અત્યારે લગ્નગાળાની સિઝનમાં સોનાના દાગીના સસ્તા થઈ રહ્યા છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો રોકાણકારોને ભારે પ્રોફિટ મળી રહ્યું છે. જ્યારે ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે શું બે હજાર છવ્વીસમાં પણ સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાના ભાવમાં સતત તેજી અને મંદી જોવા મળતી હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર મોટા ઘટાડાની વાત કરી લઈએ તો અત્યારે દિવાળી બાદ સતત સોનાની કિંમતો ઘટી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે સતત મજબૂતાઈમાં ટ્રેડ થતું જોવા મળી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જી હા મિત્રો, વાત કરીએ તો હવે સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ નોંધાયો ઘટાડો. જે ચાંદી સતત વધી રહી હતી અને ચાંદીની કિંમતો જે છે એ બે લાખ રૂપિયાની સપાટીએ નજદીક હતી, તેની અંદર ઘટાડો નોંધાઈને ચાંદી પણ હાલ અત્યાર સુધીમાં ભયંકર સસ્તી થતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના અને ચાંદીના ભાવમાં જબરદસ્ત ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે વાયદા બજાર અને રિટેલ બજારમાં જોરદાર કડાકો જોવા મળ્યો છે. તો લગ્નગાળાના ટાણે જ સોના ચાંદીની કિંમતો ઘટી ગઈ છે, તો સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ. જી હા મિત્રો, વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં પણ આંતરરાષ્ટ્રીય બજારોમાં સોનું જે છે એ ઘટી શકે છે. જ્યારે જાણકારો જણાવી રહ્યા છે કે જો બે હજાર છવ્વીસમાં શેર માર્કેટ અને નિફ્ટીમાં ભારે તેજી જોવા મળે તો રોકાણકારો સોનું છોડી અને શેર માર્કેટ તરફ વળી શકે છે, તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો સોનું ખરીદવું એ તો ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું. અને મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે એમસીએક્સ બજાર અનુસાર સોના ચાંદી જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યા હતા, એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો હવે જો તમે પણ આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને હવે આગામી દિવસોના ટાર્ગેટની માહિતી મેળવી લઈએ તો મિત્રો, જાણકારો જણાવી રહ્યા છે કે જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતાની સાથે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો સોનાની કિંમતોમાં વધઘટ થતી પણ જોવા મળી શકે છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જેની સાથે વાત કરીએ તો અત્યારે આપણા ગુજરાતના શહેરોમાં લગ્ન ગાળાની સિઝન ચાલી રહી છે અને લોકો જે છે એ સૌથી વધારે સોના ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. પછી ભલે ને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનું તો ખરીદવું જ પડતું હોય છે. તો મિત્રો, બધા જ મિત્રો સતત સવાલ કરી રહ્યા છે કે શું હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનાની તુલનામાં અઢાર કેરેટ સોનું જે છે એ માર્કેટમાં સસ્તું જોવા મળતું હોય છે. તેવી જ રીતે જો હજુ પણ સોનું ઘટશે તો લોકો હજુ પણ કહી રહ્યા છે કે સોનાના દાગીના, જેની સાથે લોકો લગ્ન માટે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે. તો મિત્રો, તમારા મતે જો તમે લગ્ન માટે સોનું ખરીદી રહ્યા છો તો સોનાની કિંમતોમાં હવે ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેમ છતાં પણ તમને આગામી દિવસોમાં સોનું મોંઘું થશે કે સસ્તું, જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા અપડેટ મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની માહિતી મેળવીશું.